ભૂત તો આપણી હથેળીમાં રખડે, ભૂતથી હું બીવાનું હોય? હાલ હાલ.
રેવા દે હો, રેવા દે.
અરે હા, હું હવે ટોલો તોડી નાખું અહીંયા કીડા ભેગું.
મારો તો તોડી નાખ્યો.
તારો તો બુડા, તારામાં તને બે ભાન કે તું બે ભાન થઈ ગયો તો પછી એક તો કરવું પડે ને, તું મને મારતો તો.
એ તો મારા ભૂત ગીરી ગયું એટલે.
તો તારામાં તો ભૂત ભૂત તારે તારે નો નો કરવા દેવાય ને.
તો મને થોડી ખબર હતી.
તો તને લીંબુ નો પીસે ને લીંબુ પીસ નાખ્યું છે.
પણ એ પેલા લીંબુ પીશું પછી મને કઈ યાદ જ નથી.
શું થયું કઈ ખબર હે?
ના, કઈ ન ખબર મને.
લે તારે આપણે બાપુ પાસે ગયા, ખબર હે?
ના.
નથી ખબર?
ના.
હે, આપણે ફ્રી ફાયર રમવા ગયા હતા. હાલ હવે આવું ભૂત આમ આવવાનું, ટોલો તોડ નાખું.
ના હો, ટોલો ન તોડતો, મને હવે બીક લાગે છે.
અરે આ ઈટડા ભેગું ટોળો તોડ નાખું.
મને હવે બીક લાગે છે.
બી ગલે હાલ, આ કાંઈ નો કરે.
તો હાલ તારે.
હાલ આમ જઈ જાય, ફ્રી ફાયર રમવા જઈ પાછા.
ના ભાઈ, મારે ના આવું, તું જાય એકલો.
અલ્યા હાલ ને બાપા, અલ્યા હાલ, એટલે કાંઈ નો થાય.
ના, માર ના આવું. ના.
હાલ ને બાપા, હાલ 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 જાય, હાલ હાલ હાલ.
ના ના.
અલ્યા હાલ ને બુડા, કાંઈ નો થાય, હાલ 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 હાલ, આમ આગળ જઈએ, હાલ.
ના, માર ના આવું. ના ભાઈ, જો સામે કઈ ખખડે છે જો.
એ તો ભૂત છે, એ કઈ નો કરે. એ આમ આવે તો એક ટોલા ભેગું પાડી દઉં.
ના ભાઈ, મને હવે બીક લાગે, હું તો જઈ શકતી.
એટલે આમ તો આવે એક ઈંડા ભેગું પાડી દઉં બુડ્યા.
ના ભાઈ, ભૂતના સળા નહીં કરવાના ભાઈ.
હાલ ને બાપા, હાલ ને, આમ જઈએ, હાલ હાલ.
ના, હું ના આવવાનો હવે, જા. ના, જો કા.
અરે ઊભો ઊભો રે ને. એટલે એ કઈ નો કરે, ઈ તો આમથું છે, ચકલું ચીર ચીર કરે છે.
ચમ? જો, ચકલું નથી, કઈ ખખડી નો અવાજ આવે છે.
ઈ તો આમ તો કોક માણસ નીકળ્યું છે જાંજરી જાંજરી પહેરીને.
કોઈ માણસ ચાંદરી પહેરીને રખડે?
કોક ટોયલેટ આવ્યું છે એટલે ન્યા.
એવું હે?
હા હાલ હાલ, આમ જઈએ, હાલ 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 હાલ.
તો હાલ.
હા હા, અહીંયા બે હાલ.
આપણે દીદી આયા જ બેઠા હતા ને. આ ભૂત હતું, ખબર છે ને દીદી?
અરે નો કાંઈ હોય બુડા, તું તો હું જે તો ભૂલી ગયો.
પણ આજુ ફોન જ ન લાવ્યો.
હું એને લાય વાતો કરવી બેઠ બેઠા.
શીની વાત કરશો?
તો કંઈક વાત કરશે એની હાલ.
ભૂતની ન કરતો તો મને બીક લાગે.
એટલે ભૂત ને નહીં
તો હારું કઈ જો જો કઈ ખખડે
એટલે કઈ નથી.
તો
એટલે એ રમતા બુડા, તને કહું તો હું કોક ટોયલેટ આવ્યું છે.
ટોયલેટ ઘડીક થઈને ખખડાવે.
એટલે જાતા ન હોય પાછા.
એ આઈ છે.
ઘણા કોક આવતા હોય, જાતા હોય. આપણે વાત ચાલુ રાખ ને, સિનિકની વાત બાત માંડ.
મને તો આવડે વાતું માંડવા, મને ખાલી બીક લાગે.
મને આવડે છે.
આ તો માઇન્ડ ની એક દી.
કેમી માંડું?
ગમે એની માઇન્ડ.
કેની માંડું? રે રે, કઈક.
વિચાર, કઈક વિચાર. ભૂતની નો વિચારતો હો. જો જો જો, પાછું કઈ કર્યું કા?
એટલે કોક ટોયલેટ વાળા હોય ભૂડા, તને કહું છું માનતો નથી.
Kenapa tak tidur lagi ha?
આ બીજું ચાલે ખખડું ભૂડા. ભાગ ભાગ. એટલે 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 પકડ પકડ પકડ, લે ફાટી જાય લો.
ખેલ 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 ખેલ.
લે દાંતેથી કઈ હેદ ને એ ખેંચી લીધી. હા, મૂકી દે, જાવા દે, હાલો.
મારી સોટલી વાપસ આપી દે.
અલ્લા, નાખી દે.
સોટલી વાપસ આપી દે.